નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ ઓલવેઝ હેપીમાં. મિત્રો, આજના વિડીયોમાં આપણે 2 દિવસ પહેલાં એક તારણ કંડક્ટરની પરીક્ષા માટે અમુક સર્વે એટલે કે તારણ કાઢવા માટે આપણે અમુક માર્કિંગ લેવલ માટે જે લિંક મૂકી હતી તેમાં 405 વ્યક્તિઓએ વોટિંગ કર્યું હતું, જેના આધારે અમુક આપણે તારણ કાઢીશું. અને ગઈ સાલ 2018 વખત પરીક્ષા માટે કેટલા મેરિટ સુધીના લોકોને બોલાવવામાં આવ્યા હતા એ પણ આપણે જોઈશું. તો ચલો મિત્રો, શરૂ કરીએ. તો મિત્રો, સર્વેમાં આટલા 405 વ્યક્તિઓનું વોટિંગ થયું હતું. 405 વ્યક્તિઓમાં આપણે આ રીતે કેટેગરી બનાવેલી હતી, જેમાં 40થી 50 45 માર્ક સુધીમાં 29%, 45થી 50માં 42%, 50થી 55માં 15% અને 55થી 60માં 4% અને 60થી 65માં 10% વોટિંગ થયું હતું. એટલે કે 405 વ્યક્તિઓએ વોટિંગ કર્યું હતું. તો એના ઉપરથી આપણે અંદાજો લગાવી શકીએ કે ટોટલ આપણી 2300 જગ્યાઓ છે, અંદાજે 2300 જગ્યાઓ છે. 2300 જગ્યાઓ એટલે કે 15 ગણા વ્યક્તિઓને બોલાવવામાં આવશે. 15 ગણા વ્યક્તિઓ એટલે 2300ના 15 ગણા કરીએ તો આપણે 34,500 પરીક્ષા માટે બોલાવવામાં આવશે. હવે બીજું એ જોઈએ કે 34,500 બોલાવવાના હોય તો 60થી 65માં 10%, 10% એટલે કેટલા થાય? 400. આમ જોવા જઈએ તો 405ના 10% કરીએ તો 40 વ્યક્તિ, 405માંથી 40 વ્યક્તિઓ એવા છે કે જેને 60થી 65ની અંદર મેરિટ બને છે. 55થી 60ના 4%, 4% એટલે કે 16 વ્યક્તિઓ એવા છે કે જેને 55થી 60 મેરિટ બને છે 405 વ્યક્તિઓમાંથી. હા મિત્રો, 50થી 55માં 15% છે એટલે કે 405માંથી 60 વ્યક્તિઓ એવી છે કે જેને 50થી 55ની અંદર મેરિટ બને છે. અને 45થી 50ના 42% એટલે કે 170 વ્યક્તિઓ, 405માંથી 170 વ્યક્તિ એવી છે કે જેને 45થી 50 ટકાની અંદર મેરિટ બને છે. અને 29%, 40થી 45માં 29% એટલે કે 117 વ્યક્તિઓ એવી છે 405માંથી કે જેને 40થી 45ની અંદર મેરિટ બને છે. તો ટોટલ આપણી જગ્યાઓ 2300 છે, 15 ગણા બોલાવવાના એટલે કે 34,500 જેટલી વ્યક્તિઓને બોલાવવામાં આવશે. ફોર્મ અંદાજે આપણે ગણતરી કરીએ કે 1,42,000ની આસપાસ ફોર્મ ભરાયા છે, આપણે અંદાજો લગાવી શકીએ. હવે 1,42,000ના 10% કરીએ તો 10% કરીએ તો 14,200 થાય. પણ આ જે આપણે ફક્ત 405 વ્યક્તિઓ વોટિંગ કર્યું હતું, જેમાં 10% તો એવી વ્યક્તિઓ છે 60થી 65 મેરિટવાળી, એટલે કે 40 વ્યક્તિઓ તો 405માંથી 40 વ્યક્તિઓ તો એવી છે કે જે 60થી 65ની અંદર મેરિટ ધરાવે છે. પણ આ જે રેશિયો છે એ લાંબામાં 1,42,000 ફોર્મ ભરાયા હોય તો છેક સુધી આ 10% રેશિયો જળવાય નહીં કદી, એટલા આટલા ઊંચા મેરિટનો રેશિયો જળવાય નહીં. તો આપણે અંદાજે એવું વિચારી શકીએ કે 7-1 હજાર વ્યક્તિઓ એવા હશે કે જેનું મેરિટ 60થી 65% થતું હશે. હવે એના અનુસંધાનમાં આપણે એ જોઈ શકીએ કે 55થી 60માં 4% છે, એટલે કે ઓછા છે, 55થી 60 મેરિટવાળા ઓછા છે. તો એના 4% પ્રમાણે ગણીએ અંદાજે તો આમ તો 5680 થાય 1,42,000 પ્રમાણે આટલા વ્યક્તિઓ હોઈ શકે અંદાજા પ્રમાણે. પણ આમાં પણ ઘટાડો થઈ શકે, કારણ કે આ રેશિયો 1,42,000 માટે ના જઈ શકે, કારણ કે એવા પણ હશે આમાં ફોર્મ ભરવાવાળા કે 40થી નીચેના મેરિટવાળા પણ હશે. એટલે અંદાજે આપણે એના 3000 વ્યક્તિઓ ગણી શકીએ. એટલે 7ના 3 10,000, તો 50થી 55માં 15%, તો 15%માં 15% પ્રમાણે 1,42,000 પ્રમાણે ગણીએ તો 21,300 થાય. પણ એ પણ આ મેરિટ જેમ જેમ ફોર્મ વધતા જાય એમ રેશિયો હંમેશા ઓછો થતો જાય. આ તો 405 વ્યક્તિ પ્રમાણે ગણતરી કરેલી છે, તો એમાં અંદાજે આપણે 14,000 ગણી શકીએ. આમ 21,300 થાય પણ 14,000 ગણી શકીએ. તો 10,000 હતા અને 14,000 એટલે કે 24,000. એટલે ઓવરઓલ આપણે આના ઉપરથી એટલો તો અંદાજો લગાવી શકીએ મિત્રો કે 50ની ઉપર મેરિટવાળા તો 100% એમને તો પરીક્ષા માટે બોલાવવામાં આવશે જ. આમ તો બની શકે છે કે ગઈ સાલના મેરિટ પ્રમાણે જોઈએ તો ગઈ સાલ તો આ ઓવરઓલ મેરિટ છે, આમાં બક્ષી પંચ, એસસી, s.t., OBC, EWS એનું મેરિટ તો અલગ બનશે. એટલે ઓવરઓલ 45 ઉપરવાળા જે બક્ષી પંચ છે, ઓબીસી, એસસી, s.t. એમને 45 ઉપરવાળા પણ આવી જશે, 40થી 45વાળા પણ આવી શકે. આ મિત્રો ફક્ત અંદાજો છે. હવે આપણે એ જોઈએ કે ગઈ સાલ 2018માં કેટલા મેરિટ સુધીવાળાને બોલાવવામાં આવ્યા હતા. તો મિત્રો આ રહ્યું કે જેમાં બિન અનામતમાં સામાન્યમાં 46.46 મેરિટ સુધીવાળાને બોલાવવામાં આવ્યા હતા. બિન અનામત મહિલામાં 43 મેરિટ સુધીવાળાને બોલાવવામાં આવ્યા હતા. ઓબીસીમાં સામાન્યમાં 44, મહિલામાં 37 સુધીના મેરિટવાળાને બોલાવવામાં આવ્યા હતા. અનુસૂચિત જાતિ સામાન્યમાં 44, અનુસૂચિત જાતિ મહિલામાં 41. એટલે અહીં મિત્રો જોઈજો, આ એસસીનું મેરિટ ઓબીસી કરતાં ઊંચું ગયું હતું ગઈ વખતે, એટલે બની શકે આ વખત પણ જઈ શકે. અનુસૂચિત જનજાતિ સામાન્યમાં 41, તો અનુસૂચિત જનજાતિ મહિલામાં 40 સુધીવાળાને બોલાવવામાં આવ્યા હતા. માજી સૈનિક બિન અનામત 22 મેરિટ સુધીવાળાને, માજી સૈનિક ઓબીસીમાં સામાન્યમાં 23 મેરિટ સુધી, માજી સૈનિક અનુસૂચિત જાતિમાં સામાન્યમાં 27 અને માજી સૈનિક અનુસૂચિત જનજાતિમાં 22 મેરિટ સુધીવાળાને બોલાવવામાં આવ્યા હતા.
હવે મિત્રો, આ જે મેરિટ છે એ ગઈ સાલનું મેરિટ હતું, તો આ વખતના મેરિટમાં એક થોડો ડિફરન્ટ થઈ શકે છે, કારણ કે આ વખત EWS પણ ઉમેરવામાં આવશે, જેમાં પણ બે ભાગ પડશે, મહિલા અને પુરુષ. તો આ રીતે મેરિટમાં ગઈ વખતના મેરિટથી થોડો એક ડિફરન્ટ રહેશે, 2થી 3 ટકાનો. તો મિત્રો, આ હતું આપણું આજનું સર્વે. અને બીજા કંડક્ટરના મોડલ પેપર જોવા માગતા હોય, 1થી 7 મોડલ પેપર બનાવેલા છે, તો ડિસ્ક્રિપ્શનમાં તમને એ મોડલ પેપર મળી જશે, 100 100 ગુણના બનાવેલા છે. અને આજે રાત્રે 9 વાગે બીજું કંડક્ટરનું મોડેલ પેપર નંબર 8 મૂકવાનું છે, જે પણ એક 100 માર્ક્સનું હશે. તો ચલો મિત્રો, ફરીથી નવા વીડિયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.